આ ભાગનો ક્યારો જો તમે, ધોમ લીલા છે. તો અહીંયા મકાઈ પડી છે, તો આપણી પાસે ભેહું ચર્યું. અત્યારે હાલ ત્રણ ભેહું છે. બપોર પછી નથી લઈ જતા, એ બપોર પછી ચારો નાખી દઈએ છીએ. આ છે પાડો ને વાસડો બે, અને ગા અંદર બાંધી છે નવેડીમાં. એક પાડો અંદર છે ગા ને એ ભેહુંને જો હવે મકાઈ નાખી દીધી. ચાલો,
હાલો ભાઈ, હું દડો ગોતી લઉં.
મોગલી દડા નાખે છે જ્યાં આવે ત્યાં. અને અમારા ભીમાતા હવે આવી ગયા છે. આ ગામની નદી છે અને ધોમ ધોકાર નીર જાય છે અત્યારે. આપણો નદીનો ઉપલો ભાગ, આમે જાંબુડા ને એ બધું છે અને વચમાં નદી છે અને બે બાજુ ગામ નેહડો વસેલો છે, જોઈ લો તમે. અને હવે આપણે જઈએ છીએ આપણી વાડી બાજુ. આપણે પૂગી ગયા આપણી વાડીએ. આપણો ગેટ છે, થાલો એને ખોલી અને આપણે એન્ટર થઈએ અંદર. મકાઈવાળું છે અને એમાં જે રોટાવેટર આવ્યું હતું તો આને ખેડી નાખ્યું છે. અને બાકી ચણા છે. હાલો ચણા બતાવું તમને. અને આમાં પાછો ચારો જ વાવવાનો છે. વાટની જુવાર વાવે ને કા ભાઈ વાટની બાજરી વાવે, બેમાંથી એક ચારો વાવશે. અને ચણા છે એ પણ હવે પાક ઉપર આવી ગયા છે. બાજુમાં ખેતર છે એ પણ કાકાનું જ છે. ચણા જો ધીમે ધીમે પાક ઉપર આવી ગયા છે. ચણાની વાત કરીએ મિત્રો તો ચણા જો તમે હેઠા ભાગના જે ચણા છે એ પાકી ગયા છે. બાકી ચણા તમને લીલા દેખાતા છે આમાં હેઠા સુધી. અને ચણાને હજી દસથી બાર દિવસ તો લાગે જ વઢાવાને. આમ જો આ પાકી ગયા છે, ઓલા લીલા છે. આ ઋતુ પ્રમાણે હવામાન કેવું છે કંઈ ખબર પડતી નથી, જેથી આ ચણા આવી રીતના છે. પણ હવે દસ બાર દિવસ તો લાગશે ચણાને વાઢવામાં, પછી જ વઢાય. ટમેટી જી બીટ છે અને આગળ ગાજર એ વાયેલા છે બકાલામાં, એ પાળે પાળે વાવ્યા છે બીટ. કે જો બધા આટા મારે છે.
આ બધું નિરીક્ષણ હાલે છે ક્યારે વાઢવા એમ. ઉપલા ભાગમાં પાકેલા પાકેલા દેખાય ને એટલા ભાગમાં કાચા કાચા દેખાય છે. બીટ કાઢ્યું છે ખાવા માટે અને બીટ બહુ સારું. લોહીનો પ્રોબ્લેમ હોય ને તો એનું સોલ્યુશન થઈ જાય. લોહી ઘટતું હોય ને તો આ બીટ ખવાય, એ સારું. એટલે જ આપણે સ્પેશિયલ વાવ્યા છે. આમાં છે ધાણા અને મૂળા, એ મિક્સમાં છે. હવે અહીંથી ધાણા જ છે બધા, મૂળા હેડે હેડે છે. પાછળ છે લીલા ધાણા છે, શાકમાં નખાય એવા. ને સામે ગુંદી છે આપણી ગુંદી. મિત્રો આવી જાઓ બીટ ખાવા, બીટ સારું. અને હમણાં તબિયત એ થોડીક ડાઉન છે, એટલા માટે કદાચ લોહી ઘટી ગયું હોય તો લોહી થઈ જાય. એટલે આપણે બીટ ખાય મજા આવે. જોઈ લો, મીઠું તુરું ને એવું બી લાગે છે. બીટ સારું. સાંજ પોર થવા આવી છે. તડકાની તમને ડૉક્ટરે ના પાડી છે બહાર નીકળવાની. ટાટા પોરે હવે વાડીમાં આટા મારીએ. હલાવો એક હજી ઉપર લઈએ.
આ ઉપાડી લે, થળિયેથી ઉપાડી દે, થળિયે પકડી.
આમાં સારું છે જો. અરે એમાં કંઈ ઘટે નહીં. આ જોઈ લો, અરે બે બીટ થઈ ગયા.
એટલે મોટું છે ને, ખાઈ દે ધોઈને સરખું તું લોહી.
હવે સૂર્યોદય થવાની તૈયારી છે. બે બીટ તો નહીં ખૂટે પણ આપણે તોય. હાલો હાલો તમે આટો મારી લઈએ વાડીમાં. ગુંદાવાળા હેઠે થઈને આમ નીકળી જાય. એટલા ભાગનો ક્યારો જો તમે, ધોમ લીલા છે. હવે આ હજી પંદર દી કાઢ્યા, ઓલા હુકાવા મીંડા છે. એટલે આવી રીતના ભેગું થાય એમ છે નહીં. પંદર દી તો લેહે જ. હવે હવે આ બે બીટ લીધા છે, આપણે ઘરે લઈ જવાના છે, એને ખાવાના થતા નથી. આપણે તો એક બીટ ખાઈ લીધું છે, હવે ભાવે એમ નથી. મૂળા હતા, મૂળા લીધા નથી. ધીરે ધીરે નીકળી જાય. આપણી ટીસી અને બાકી તો થોડીક અડધો ક્યારો મકાઈ હતો તે વાટીને નાખી દીધો છે. થોડો ઢગલો કરી દીધો છે. હવે એને જોઈએ એમ લેવો, બાકી આમાં હવે વાટનો ગમે એક ચારો વાવી દેવો.
તો મિત્રો હાલો હવે આપણે જઈએ નેહડે, કારણ કે હંધિયા ટાણું થઈ ગયું છે. હવે જવું છે ઘરે, ટાઈમ પૂરો થઈ ગયો, અંધારું થવા આવ્યું છે. તો આ તો આજનો આપણો વીડિયો વીડિયો કેવો લાગ્યો? ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.